કે આ છે બેટરીવાળી, ડિસ્ક બ્રેકવાળી છે. બેટરી આ રહી નીચે, કે હોય બેટરી આવે એની, આ રહી એની બેટરી છે. તો આપણે જોઈ લઈએ કે હેડવામાં કેવી છે. આજના નવા બ્લોગમાં મારા દરેક ચાહક મિત્રોનું દિલથી સ્વાગત કરું છું. તો આજે મારા રાહુલભાઈને મૂકવા જઈ રહ્યો છું એના સ્કૂલમાં. તો આજે રાહુલભાઈ મને મને એમ કહે છે કે આજે હું બાઇક ચલાવવાનું છું. તો આપણે જોઈએ છે કે યાર એને બાઇક આવડે છે કે નહીં આવડતું વારી. કેમ કે યાર નવો નવો ચલાવ યાર બીક તો લાગે થોડી, કેમ કે યાર આ બાજુ રોડ છે જે મેન, એટલા માટે બીક લાગે થોડી થોડી. પણ આપણે જોઈએ છે યાર કે રાહુલભાઈ બાઇક આંચી કે નહીં આંચી કરાવવાનું. તો ચાલુ કરો હડો તને. તો ગાઈસ રાહુલના ભરોસે આપણે બેસી ગયા છે, પણ જોઈએ તો શું થાય વાનું. જીવ હથેળી પર મૂકી દીધો અમારા રાહુલભાઈના ભરોસે. રાહુલ મારતો ના કે ભરોસે એ કે મારા દોત વેરાઈ જાય પાછા.
સારું.
તો કઈ સાચી તો લીધું હે. આ બાજુ મેન હાઈવે છે, તમે જોઈ લો રોડ છે આ બાજુ ને આ બાજુ. ઓલરેડી હવે રાહુલભાઈ બાઇક ચલાવી લીધું છે. તો ગાઈસ એના પછી આપણે પહોંચી ગયા રાહુલના સ્કૂલે. તો ગાઈસ આપણે રાહુલને સ્કૂલે મૂકીને આવી ગયા છે ઘરે. યાર પહેલી વખત બાઇક ચલાવવા આવ્યો એટલે આમ બીક લાગતી હતી કે આમ ધબકારા એકસો એંશીને ઝડપમાં ધડક આમ ધબકતા હતા, જેમ કે ડીજેના બેચ પડે એના ગોળી. આના કરી તો એ ગોમુદી એને ચલાવી લીધું એની સ્કૂલ સુધી. તો એને બાઇક આજે ચલાવ્યું, ખૂબ સારું ચલાવ્યું છે ને. તો આપણે એ રીતના રોજ એને ચલાવવા હાલીશું તો જેથી કરીને એને બાઇક આવડી જાય. આમ પહેલી વખત ચલાવી એટલે આમ બીક લાગતી હતી, કીધું એ જ્યાં. તો ગાઈસ આપણે લાવી દીધી છે ન્યૂ એક્ટિવા. તો ગાઈસ આપણી ન્યૂ એક્ટિવા આવી ગઈ છે. તો આપણે ચલો એક રાઈડ લઈ લઈએ. તો ગાઈસ રિયલમાં એવું છે કે મારી નથી, અમારા મામુની એક્ટિવા છે. રાઈડ લઈ લઈએ કે હેડવામાં કેવી છે કે કઈ રીતના છે તે તમને બતાવી દઉં પાછળના કેમેરાથી. કે આ છે બેટરીવાળી, ડિસ્ક બ્રેકવાળી છે. બેટરી આ રહી નીચે, કે હોય બેટરી આવે એની, આ રહી એની બેટરી છે. તો આપણે જોઈ લઈએ કે હેડવામાં કેવી છે. આપણે કહે કોઈ દાડા હાંકા એટલે યાર ફાવે ના. આપણે જોઈ લઈએ કે હેડવામાં એક્ટિવા કેવી છે. ચાવી છે, આનો પોઈન્ટ પાડ્યો, એ રીતના મીટર ઓન થઈ ગયું. ગાઈસ આપણે એક્ટિવા લઈને નીકળી ગયા છે રાઈડ લેવા સારું. કે તમે જુઓ ખાલી કે આમ હેડવામાં તો જબર પાવરફુલ છે અને ચલાવવાની ખૂબ મજા આવે છે. આપણે ટૂંક સમયમાં આપણે લાવવાની છે, જોઈએ છે વારું કે ક્યારે આવે છે. અને હા ગાઈસ બીજું કે આ છે એના ત્રણ ગેર, કે જે આ બતાવી કે આ દબાવવા એટલે બીજામાં થઈ ગઈ, વળી દબાવવા એટલે ત્રીજામાં થઈ ગઈ, હાલ પહેલામાં છે. તો પોઈન્ટ પાડો તો બ્રેક મારો તો હેડે ને ના હેડે. તો પહેલાં પહેલાં આગળ એટલે યાર ગાઈસ બીક લાગે છે જબ્બર.
પણ આપણે લાંબી છે, પણ જોઈએ છે યાર ક્યારે આવે છે. ઓલરેડી ગાઈસ આપણે રાઈડ લઈ લીધી છે ને ચલાવવાની ખૂબ મજા આવે છે. તમારા મામુ આવશે એટલે લઈ જશે. અને બીજું કે એક્ટિવા ચલાવવાની ખૂબ મજા આવી. તો આપણે એક સબસ્ક્રાઈબર આપણે વધ્યું છે, તો આપણે એક બિસ્કિટ લાવી દીધું છે. સબસ્ક્રાઈબર એક વધ્યું છે તો આપણે એમને નોખી દઈએ. બીજે બે કૂતરા આવી જશે, આપણે ઈવને પણ નોખી દઈએ. તો ગાઈસ તમે આ રીતના સબસ્ક્રાઈબર વધારતા રહેજો, તો આપણે આ રીતના આપણે સેવાઓ કરતા રહીશું. અને જો અમારી ચેનલ પર નવા આવેલા હોય તો પ્લીઝ મારી ચેનલને કરી દેજો એક સબસ્ક્રાઈબર, સપોર્ટ કર્યો એવોને સપોર્ટ કરતા રહેજો. એની અંગાથી આ વિડીયો આપણે આટલે એન્ડ કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી દેજો. ચેનલ ઉપર નવા આવેલા હોય તો પ્લીઝ ચેનલને કરી દેજો એક સબસ્ક્રાઈબર. જલ્દી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. તો એટલા માટે બાય બાય.
Away. It's cry. I am ready. I'm ready to see my baby. Get back home, baby, pick me up, 'cause I need you. Body I'm hoping to hurry. Caught a feel you, no talk.